હવે મેળામાંથી જઈ રામામંડળમાં. રામામંડળ હોય એવું લાગે છે, અવાજ આવે છે, સંભળાય છે. હાલો રામામંડળ હોય તો રામામંડળ બતાવશું તમને. આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને નવા મિત્રો હોય એને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.
હા પ્રધાનજી.
આજ રાજ નહીં દરબાર, રાજાના બોલાવે પરદાન આવ્યા રે. અરે મહારાજ, અત્યારે રાજ્યમાં બોલાવાનું કારણ?
અરે પ્રધાનજી, આપ તો જાણો છો છતાં પૂછો છો. અરે પ્રધાનજી, આપણી દીકરી નેતલ આજ 16 વર્ષની ઉંમર લાયક થઈ ગઈ છે. 18 18 વર્ષની પેટમાંની ઉંમર લાયક થઈ ગઈ છે.
હા મહારાજ.
તો માટે પ્રધાનજી, જેવા શ્રીફળને ડબ્બો મોકલાવી છે એવો પાછો આવે છે. કારણ દીકરી નેતલ લઈને રક્ત માટે વાત સાંભળી છે. પોકરણગઢ નગરીના રાજા અજમલ તેમના સુપુત્ર રામદેવ હર હર કલયુગની અંદર પ્રધાનજી પીરની પીરાઈ પ્રગટાવી રહ્યા છે. માટે પોકરણગઢના રસ્તે રાજના પંડિતને બોલાવીને પોકરણગઢના રસ્તે રવાના કરો. મને જરૂર વિશ્વાસ છે દીકરી નેતલનું નારિયેળ પોકરણગઢની અંદર મિલાવે છે. પ્રધાનજી, માટે પોકરણગઢના રસ્તે રવાના કરો.
હા મહારાજ. હા હુકમ. એ પરધાન બોલાવે પંડિત આવાજો રે. આવજો રાજને દરબાર, પરદાન બોલાવે પંડિત આવજો રે. એ રાજમાં મૈયા તમારા પરદાન બોલાવે પંડિત આવજો રે.
એ પરદાન બોલાવે રાજ બોલાવી રે.
ભલે ભલે.
એ આયા રાજા
હા ગુરુદેવ.
પરદાન બોલાવે
હા ગુરુદેવ.
મારો પરદાન બોલાવે
મહારાજને કામ છે.
કે મારી દીકરી નેતલદે આજે 22 22 વર્ષની ઉંમર લાયક થઈ ગયા છે. અંગે રક્ત બીજનો રોગ છે. જેવા નારિયેળ રાજમાં જાય છે એવા પાછા ફરે છે. પંડિતજી, માટે મેં એક વાત સાંભળી છે કે પોકરણ.
નગરીની અંદર જાય અમને. ભલે મહારાજ, આપ રાજા રાજગાદી ઉપર બિરાજમાન થાવ. હમણાં પોકરણ નગરીની અંદર હિલોડા નારિયેળ ઝીલાવીને ગોરદેવ પાછા આવે છે મહારાજ.
ભલે પંડિતજી.
હાથ કેડે રે તારી અંગે માર
<laughs>
એ પરદાન વિનાની સભા માર સુની રે લાગે. એ પરદાન વિનાની સભા યાદ સુની રે લાગે. એ સુના મારા રાજને પરદાન વિનાની સભા માર સુની રે લાગે. હે રાજા ન બોલાવે વીરા પરદાન આવા કરે. હે રાજા ના બોલાવે પરદાન આવા દરડા. હે આવો વીર રાજને.
એ હું તો આલી આલીને થાકી ગયો, થાકી ગયો, તો આવે પોકરણ સસવલા.
મને જાવા પોકરણ રૂડા છે. એવા રામદેવ હારે નારિયેળ ઝીલાવું, શબ્દ કરું યાદ મારી વિધાતા હો, એ મારી વિધાતા. કદાચ વિધાતાએ રામદેવજી મહારાજ હારે નેતલ માના 56 ટકા ઝીલાવાના લખા હશે તો જ તારે પિંગલગઢ નગરીની, પોકરણગઢ નગરીની અંદર ગોરદેવ ભૂલા પડે. હા, શિલ્પી રાજમાં હાજર. અરે પિતાશ્રી, અત્યારે રંગમાં શું કામ તૈયાર કરી બનાવો?
અરે બેટા વિરમદેવ, અરે બેટા રામદેવ, આજ ભૂદેવ લીલોડા શ્રીફળ લઈ આપણે આશરે આવ્યા છે ભૂદેવ. આજ એનું કહેવાનું એમ થાય છે કે ઉમરકટના રાજા સોઢા આજ એમની દીકરી નેતલદેનું લીલું શ્રીફળ લઈને આવ્યા છે રામદેવ. કારણ કે ઉમરકોટના રાજા સોઢા એમની દીકરી નેતલદેના આધારે ધારંગ વાકા છે હો રામદેવ. આજ તમે શ્રીફળનું શું કહેવા માંગો છો વીરા?
અરે પિતાશ્રી, જ્યારે કૃષ્ણ અવતારમાં હતો ત્યારે મેં મારી રૂક્ષ્મણીને વચન આપ્યું હતું કે હરે રૂક્ષ્મણી, હું રાજા અજમલના ઘરે અવતાર ધારણ કરી, તમે સોનાના ઘરે અવતાર ધારણ કરજો. જો કોઈ નારિયેળ નહીં સ્વીકારે, રંગપુરનો દીકરો જરૂર નારિયેળ સ્વીકારશે. મેં જમણાનું વચન આપેલું છે.
જોજે હો બેટા, કારણ કે હે રામૈયા, આજ ઉમરકોટના રાજા સોઢા એમની દીકરી નેતલદેના આધારે ધારંગ વાકા છે હો રામદેવ. આજ જોઈ વિચારીને શ્રીફળનો સ્વીકાર કરજે હો બેટા. આજ તારી હારી આમાં મારી હારી આજ હોય હો બેટા.
અરે પિતાશ્રી, જ્યારે મારા લગ્નની મંડપની અંદર મંગળિયા હતા ત્યારે મારા હસ્તમુખી બધા સરસ થઈ ગયા.
અરે ભૂદેવ, આજ મારા દીકરા રામદેવની રજા છે દેવ, માટે આજ લીલુડા શ્રીફળ પણ મારા બેટા રામદેવને ઝીલાવી દે ભૂદેવ. અરે ભૂદેવ,
હું લઈને આવ્યા ઈ કયો?
હા,
નહીં, આ તો અહીં તો થાય. આ હું લઈને આવ્યા તમે?
કઈ સમજાતું નથી. બે દાંતના શોખ ન ખાવી તો એમાંય પેઠા ગણાઈ ગયા છે, શોખ થાય નહીં પડે.
એ છોકરા બરોબર. આ હું લઈને આવ્યા તમે હાથમાં? આ હાથમાં આ પગમાં કઈ શું છે?
દોદા લીલુડા નારિયેળ જીરાવું.
હા, એ દા જીરા જીરા. હાલો ઉસ્તાદ.
આજ લીલોડા નાળિયા રામદેવ તમે દિલો રે. અને જીતું કઈ ચોપડી રૂપિયા લીલુડા રે. આજ લીલુડા નાળિયા રામદેવ તમે દિલો રે.
મહારાજ,
અરે ભૂદેવ, આજ જો લીલુડા શ્રીફળ ઝુલાવી દીધા હોય ને ભૂદેવ, તો આજ મુહૂર્ત પણ જોતા જાવ હો ભૂદેવ.
મૂર્તિ જોવા પડશે.
હા ભૂદેવ.
પેલા રે
હે
એવા
વિષ્ણુ
બેસિયો
મહારાજ,
હા ભૂદેવ.
બીજા પાને રામદેવજી મહારાજના લગ્ન આવે છે.
અરે ભૂદેવ,
સાતમને સોમવાર.
હા ભૂદેવ, જો આજ મળતી રાશિના લગ્ન આવ્યા હોય ને ભૂદેવ, તો સાથોસાથ કંકોત્રી પણ લખતા જાવ અને ગણપતિ પણ બેસાડતા જાવ હો ભૂદેવ.